Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, A++ની ખ્યાતિ ધરાવનાર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરના ચૈતન્ય સ્ટુડિયોમાં હું ડૉક્ટર જયેશ પરમાર સમાજશાસ્ત્ર વિભાગ વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પાઠ્યક્રમ 203 ભારતમાં સામાજિક સમસ્યાઓ, તેમાં ભાગ 1 સામાજિક સમસ્યાનું સ્વરૂપ અને માળખાગત સમસ્યાઓ. વિદ્યાર્થી મિત્રો, જેની અંદર આપણે એકમ 7 વિશે ચર્ચા કરતા હતા. એકમ 7 લઘુમતીઓ, પછાત વર્ગો અને દલિતો, જેમાં આપણે લઘુમતીઓ અને પછાત વર્ગો વિશે વાત કરી હતી. આજે આપણે જે વાત કરવાની છે તે દલિતો એટલે કે અનુસૂચિત જાતિ વિશે વાત કરવાની છે. વિદ્યાર્થી મિત્રો, આ એકમના અભ્યાસ બાદ તમે દલિતની વિભાવના સમજી શકશો, ભારતીય સમાજમાં દલિતોના દરજ્જા વિશે જાણી શકશો, દલિતોમાં શિક્ષણની વ્યવસ્થા કેવા પ્રકારની છે તેના વિશે પણ માહિતગાર થશો, દલિતો અને અનામત પ્રથા વિશે પણ તમે માહિતગાર થશો, દલિતોની સમસ્યાઓ કઈ કઈ છે તેના વિશે પણ આજે તમે જાણકારી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, વર્તમાન સમયની અંદર દલિતોની જગ્યાએ હવે ભારતીય બંધારણ અનુસાર તેમને અનુસૂચિત જાતિ તરીકે ઓળખવામાં આવે છે. અહીં દલિતો એટલે આપણે અનુસૂચિત જાતિ વિશે વાત કરીએ છીએ. તો ચાલો આપણે શરૂઆત કરીએ. વિદ્યાર્થી મિત્રો, તમને ખબર હશે વિશ્વના જેટલા પણ રાષ્ટ્રો છે એવું કોઈ રાષ્ટ્ર નથી કે જ્યાં ગાડી ઉચ્ચ અને નીચના ભેદભાવ ન જોવા મળતા હોય, પરંતુ ભારતીય સમાજની અંદર જે ઉચ્ચ અને નિમ્નના જે ભેદભાવ જોવા મળે છે તે બીજે ક્યાંય પણ જોવા આપણને મળતા નથી. એટલે કે એ જે ભેદભાવ જોવા મળે છે એ આપણા ભારત દેશમાં જોવા મળે છે. કેમ કે ભારતમાં જ્ઞાતિ વ્યવસ્થા એ ચુસ્ત રીતે અસ્તિત્વ ધરાવે છે અને દરેક જ્ઞાતિની અંદર નાના નાના પેટા જ્ઞાતિ જૂથો પણ છે અને આ જ્ઞાતિ જૂથોની અંદર ઉચ્ચ નીચના ભેદભાવ પ્રવર્તમાન રહેલા આપણને જોવા મળે છે.
ખાસ કરીને જે ઉચ્ચ ગણાતી જ્ઞાતિઓ છે તેમને વિશેષ અધિકારો આપવામાં આવેલા જોવા મળે છે અને નિમ્ન જ્ઞાતિના જે લોકો છે એમને અધિકારોથી વંચિત રાખવામાં આવતા હોય છે. એટલે કે ઉચ્ચ જ્ઞાતિને અધિકારોનો લાભ વધારે મળે છે અને નિમ્ન જ્ઞાતિને અધિકારોનો લાભ ઓછો મળતો હોય છે. દલિતની વિભાવના એટલે કે અનુસૂચિત જાતિ, એની વિભાવના કઈ છે? તો દલિતો માટે બંધારણીય નામ અનુસૂચિત જાતિ છે. એટલે કે આપણું જ્યારે ભારતીય બંધારણ અમલમાં આવ્યું ત્યારે તેને અનુસૂચિત જાતિ તરીકે ઓળખવામાં આવે છે. અંગ્રેજીમાં તેને શેડ્યુલ કાસ્ટ તરીકે આપણે ઓળખીએ છીએ, કે જેને ટૂંકમાં આપણે એસસી તરીકે ઓળખીએ છીએ. ભૂતકાળમાં અસ્પૃશ્યતા ગણાતા જે લોકો હતા એમને અલગ અલગ બાબતો દ્વારા ઓળખવામાં આવતા હતા. એમના માટે જે અલગ અલગ શબ્દોનો પ્રયોગ થતો હતો તેમાં વાત કરીએ તો નિષાદ, અત્યજ, ચાંડાલ, અછૂત, પંચમ, અવર્ણ આવા જુદા જુદા શબ્દો દ્વારા આ જાતિ સમૂહને ઓળખવામાં આવતા હતા. વિશાળ અર્થમાં જો આપણે વાત કરીએ તો ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે આ જે દલિત જે વર્ગ હતો એ વર્ગને દબાયેલ ગયેલો હોય, કચડાયેલો, બહિષ્કૃત અને પદદલિતના અર્થમાં ઉપયોગ કરતા હતા. એટલે કે એવો એક વર્ગ જેનું સદીઓથી શોષણ થતું આવ્યું છે, જે ઉચ્ચ જ્ઞાતિના લોકોથી દબાયેલો છે, કચડાયેલો છે અને એમને અધિકારોથી વંચિત રાખવામાં આવ્યા છે, એને દલિત તરીકે ઓળખતા હતા. ત્યાર પછી આપણે આગળ વાત કરીએ તો ભારતીય સમાજમાં દલિતોનો દરજ્જો એક વિહંગાવલોકન આપણે જોઈએ તો શરૂઆતથી જો આપણે વાત કરીએ તો જે દલિત સમુદાય હતો એ સમુદાયનો દરજ્જો ખૂબ જ નિમ્ન જોવા મળતો હતો. એટલે કે ઉચ્ચ જ્ઞાતિના લોકોને જે અધિકારો આપવામાં આવતા હતા એ અધિકારો નિમ્ન જ્ઞાતિના લોકોને નહોતા મળતા. જો આપણે આમ વાત કરીએ તો ભૂતકાળની અંદર સામાજિક અને ધાર્મિક ભેદભાવોનો એમને ભોગ બનવું પડતું હતું. આ જે વર્ગ હતો એ વર્ગના લોકોને જાહેર સ્થળનો ઉપયોગ કરવા દેવામાં નહોતો આવતો, કૂવામાંથી પાણી પણ ભરવામાં નહોતું દેવામાં આવતું, જાહેર રસ્તા પર ચાલવા પણ પ્રતિબંધ હતો. એટલે કે અમુક ચોક્કસ સમયગાળો હતો ત્યારે જ એ લોકો ઘરની બહાર નીકળી શકતા.
તદુપરાંત ધાર્મિક પુસ્તકોનું વાંચન કરવાનું હોય, મંત્રોચ્ચાર કરવાનો હોય, કોઈ પણ મંદિરની અંદર પ્રવેશ કરવો હોય અને ત્યાં જઈને તેમને પૂજા પાઠ કરવી હોય, આરાધના કરવી હોય, તો આ બધી બાબતોથી પણ એમને વંચિત રાખવામાં આવતા હતા. એટલે કે આ જે સમુદાય છે એ સમુદાયને ધાર્મિક અને સામાજિક ભેદભાવ પર પ્રતિબંધ હતો. અનુસૂચિત જાતિઓની પરંપરાગત સ્થિતિ વર્ણવતા ટીકે ઓમેન જણાવે છે કે એમને પણ જે દલિતોનો દરજ્જો છે તેના વિશે જણાવ્યું છે. એટલે કે દલિતોને મંદિર પ્રવેશ, શાળા પ્રવેશ અને જાહેર કુવાઓના ઉપયોગથી વંચિત રાખવામાં આવ્યા હતા. એટલે કે મંદિરમાં પ્રવેશ મેળવી શકતા નહોતા અને શિક્ષણ તો દૂરની વાત છે, કારણ કે એમને શિક્ષણ મેળવવાનો પણ અધિકાર નહોતો. જે ગામની અંદર જાહેર કુવા હોય ત્યાંથી તે લોકો પાણી પણ ભરી શકતા નહોતા. આ એક એવો સમુદાય છે કે જેને અડવાથી અથવા તો અડકવાથી અથવા તો એમનો પડસાયો પડવાથી આ જે ઉચ્ચ વર્ગના જે સમુદાય છે એ લોકો અભડાઈ જતા. એટલે આવી રીતે અસ્પૃશ્યતા ભરો ખ્યાલ પણ પ્રવર્તમાન થયેલો જોવા મળતો હતો. એટલે કે એમને સ્પર્શ કરવાથી અશુદ્ધ થઈ જવાય તેવી માન્યતા પ્રવર્તી હતી. આ સમુદાય પાસે વધારેમાં વધારે કામ કરાવવાને એમનું શોષણ કરવામાં આવતું હતું અને એમને અમુક રકમ અથવા તો અમુક વસ્તુ આપીને એમની પાસે વધારે કલાક મજૂરીનું કામ કરવામાં આવતું હતું. તેમને શિક્ષણનો અધિકાર નહોતો, એટલે કે શિક્ષણથી તેમને વંચિત રાખવામાં આવ્યા હતા. એટલે આ જે દલિત સમુદાયનો જે દરજ્જો છે તેના વિશે ટીકે ઓમેને જણાવ્યું હતું. દલિતોમાં શિક્ષણની જો આપણે વાત કરીએ તો જે વર્ગના લોકોને જાહેર ચીજ વસ્તુઓ અથવા તો જાહેર જે વસ્તુઓ હોય એનો ઉપયોગ કરવા દેવામાં નહોતો આવતો, મંદિરમાં પ્રવેશ કરવા દેવામાં નહોતો આવતો, તો આ જ જે સમુદાય છે એને શિક્ષણથી પણ વંચિત રાખવામાં આવ્યા હતા. કારણ કે શિક્ષણ આપણે ખબર છે, શિક્ષણ એ સામાજિક પરિવર્તનનું પ્રવેશદ્વાર છે અને શિક્ષણથી જ દરેક જ્ઞાતિ કે વ્યક્તિમાં ઘણા બધા પરિવર્તનો, સુધારા વધારા થતા હોય છે. પરંતુ અસ્પૃશ્યતા દૂર કરવા માટે આ જે એક સાધન હતું એ શિક્ષણ હતું. એટલે કે શિક્ષણથી જ અસ્પૃશ્યતા અથવા તો ભેદભાવ એ ખતમ કરી શકાય છે.
અને એટલે જ અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને અતિ પછાત વર્ગના લોકોના વિકાસ માટે ભારતીય બંધારણની કલમ 46થી શિક્ષણના વિકાસ થકી ખાસ જોગવાઈઓ કરવામાં આવી. એટલે કે જે એસસી, એસટી અને જે અતિ પછાત વર્ગના લોકો છે એ લોકો પણ શિક્ષણનો લાભ મેળવી શકે એવી શરૂઆત થવા આવી. શરૂઆત જો આપણે વાત કરીએ કે જ્યારે રાજા મહારાજાનું શાસન હતું ત્યારે ગાયકવાડી શાસન દરમિયાન જે મહારાજા શ્રી સયાજીરાવ ગાયકવાડ હતા એમણે પણ દલિતોના શિક્ષણ માટેની હિમાયત શરૂ કરી, પહેલ શરૂ કરી અને સૌપ્રથમ તેમણે પોતાના શાસનકાળ દરમિયાન પ્રાથમિક શિક્ષણ ફરજિયાત કર્યું અને રાજ્યની તમામ શાળાઓમાં દલિત વર્ગના લોકો શિક્ષણ મેળવી શકે તે માટે એમને શિક્ષણ આપવાની પણ શરૂઆત થઈ. એટલે કે સૌપ્રથમ તેમને દલિતોને શિક્ષણ આપવાની ઝુંબેશ ચલાવી હતી અને એના કારણે દલિતો શિક્ષણ પણ મેળવી શક્યા હતા. દલિતો અને અનામત પ્રથા આપણે જોઈએ છીએ કે વર્તમાન સમયની અંદર, એટલે કે ભારતનું બંધારણ જ્યારથી અસ્તિત્વમાં આવ્યું ત્યારથી આ જે દલિત વર્ગ હતો, જે દલિત સમુદાય હતો, તેમના ઉત્થાન અને ઉત્કર્ષ માટે અને આ જે સમુદાય છે એ ઉચ્ચ વર્ગની સમકક્ષ આવી શકે તે માટે કેટલીક અનામત બેઠકોની જોગવાઈ પણ ભારતીય બંધારણની અંદર કરવામાં આવી હતી અને આ અનામત બેઠકોના લાભ થકી હવે દલિત સમુદાયમાં પણ ઘણું બધું પરિવર્તન આવેલું જોવા મળે છે. એમને જે શોષણ કરવામાં આવતું હતું એ શોષણથી પણ હવે એઓ વાકેફ થયા છે અને બંધારણીય નોલેજ અને શિક્ષણ, જાહેર નોકરીઓ, રાજકીય અનામત, આ બધી બાબતોને કારણે દલિતોમાં ઘણું બધું પરિવર્તન આવેલું જોવા મળે છે. જ્યારે અસ્પૃશ્યતા પ્રતિબંધિત કાનૂન ઘડવામાં આવ્યો 1955ની અંદર, એટલે કે કોઈ ઉચ્ચ વર્ગના લોકો જ્યારે દલિત વર્ગના એટલે કે શેડ્યુલ કાસ્ટના સમુદાય સાથે અસ્પૃશ્યતા ભર્યો વ્યવહાર કરે છે તો એ કાયદાકીય રીતે ગુનો બને છે અને એના કારણે હવે તેમાં પણ ઘણું બધું પરિવર્તન આવેલું જોવા મળે છે. દલિત વર્ગોના ઉત્થાન માટે જાહેર નોકરીઓમાં એટલે કે જે સરકારી નોકરીઓ છે તેમાં તેમને અનામત આપવામાં આવી. શિક્ષણની અંદર પણ અનામત આપવામાં આવી, જેથી કરીને એમનામાં એજ્યુકેશનનું પ્રમાણ વધે. રાજકીય ક્ષેત્રે પણ એમની ભાગીદારી વધે તે માટે પણ એમને કેટલીક રાજકીય ક્ષેત્રે અનામત બેઠકોની જોગવાઈ કરવામાં આવી છે. લોકસભાની વાત હોય, રાજ્યસભાની વાત હોય, અને ખાસ કરીને જે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ છે, ગ્રામ પંચાયત હોય, તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત, આ તમામ સરકારી એટલે કે જે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ છે અને લોકસભા છે, રાજ્યસભા છે, આ તમામ સંસ્થાઓની અંદર દલિત લોકોનું રાજકીય પ્રતિનિધિત્વ વધે તે માટે પણ અનામત બેઠકોની જોગવાઈ કરવામાં આવી છે. અને ખાસ કરીને મહિલા પ્રતિનિધિત્વ વધે તે માટે પણ મહિલાઓ માટે કેટલીક બેઠકો અનામત રાખવાની જોગવાઈ કરવામાં આવી છે. એટલે કે અનામતને કારણે દલિત સમુદાયમાં ઘણું બધું પરિવર્તન આવેલું જોવા મળે છે અને અનામત થકી એમનો વિકાસ પણ થયેલો જોવા મળે છે. ત્યાર પછી જો આપણે વાત કરીએ તો દલિતોની સમસ્યા, એટલે કે દલિતોની સમસ્યાઓ કઈ કઈ છે, તો એમાં શિક્ષણ ક્ષેત્રે જો આપણે વાત કરીએ તો શિક્ષણ તો એમને આપવામાં આવ્યું, પરંતુ ઘણી બધી તકોથી એમને વંચિત રાખવામાં આવ્યા છે. શિક્ષણ ક્ષેત્રે પણ ઘણા બધા પ્રશ્નો અને પડકારોનો દલિત સમુદાયના લોકોને સામનો કરવો પડતો હોય છે. આપણે જોઈએ છીએ કે વર્તમાન સમયની અંદર આરટીઈ મુજબ ઉચ્ચ શ્રેણીની શાળામાં એમને પ્રવેશ અપાય છે, પરંતુ ઘણી વખત આપણે જોઈએ છીએ કે ઉચ્ચ વર્ગ જે શ્રેણીની શાળાઓ છે એમાં એમને પ્રવેશ તો મેળવ્યો, પરંતુ ત્યાં પણ એમને અલગ બેસાડવામાં આવે છે અથવા તો એમને એમના અભ્યાસમાં સારું એવું ધ્યાન રાખવામાં નથી આવતું. એટલે આવા પણ ભેદભાવ એ થતા આપણને જોવા મળે છે. શિક્ષણની આપણે વાત કરી અને વિદ્યાર્થીઓને જે સગવડો આપવી જોઈએ, જે સુવિધાઓ આપવી જોઈએ એ પણ આપવા દેવામાં નથી આવતી અને ક્યાંક ને ક્યાંક એમને એજ્યુકેશનથી વંચિત રાખવામાં આવે છે. સમયસર એમને શિષ્યવૃત્તિ ચૂકવવામાં આવતી નથી અને એના કારણે પણ એની એમના અભ્યાસ પર અસર પડતી હોય છે. યુનિફોર્મની બાબત હોય અથવા તો પ્રવેશ ફોર્મમાં એમને ગણવેશ, ત્યાર પછી પાઠ્યપુસ્તકો, આ બધું જ એ ફ્રીમાં આપવામાં આવતું હોય છે. પરંતુ ઘણી વખત આપણે જોઈએ છીએ કે કેટલીક જે સંસ્થાઓ છે એમની માનસિકતાને કારણે આ બધી વસ્તુઓથી એમને વંચિત રાખવામાં આવે છે. કારણ કે મૂળ ઉદ્દેશ કે જો આ સમુદાયના લોકો અભ્યાસ કરશે તો સમુદાયની અંદર, સમાજની અંદર સાફ સફાઈનું કામ છે, બીજા અન્ય કામો છે એ કોણ કરશે? એટલે શિક્ષણથી પણ આ સમુદાયને વંચિત રાખવાના સતત પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. જ્યારે પણ ખબર પડે કે પ્રવેશ ફોર્મ ભરતી વખતે જ્યારે જાતિનો ઉલ્લેખ કરવામાં આવે છે ત્યારે અંદર લખેલું હોય કે અનુસૂચિત જાતિ, પછી પેટા જ્ઞાતિમાં એમની જે સબકાસ્ટ હોય એનો ઉલ્લેખ કરેલો હોય છે અને ત્યારથી એમની સાથે ભેદભાવભર્યો વ્યવહાર કરવામાં આવતો હોય છે. નોકરી ક્ષેત્રની આપણે જો વાત કરીએ તો સરકારી નોકરીઓમાં પણ અનામતની વ્યવસ્થા હોવા છતાં બંધારણ મુજબ જે અનામત બેઠકોની જોગવાઈ કરવામાં આવી હોય, એટલે કે સરકારી નોકરીઓમાં જે 7% અનામત બેઠકોની જોગવાઈ કરવામાં આવી હોય તો એટલી બેઠકો ભરાવી જોઈએ, પણ એ પણ હવે ભરાતી નથી. એસસી એસટી ઉમેદવાર ન મળતા એમની જે બેઠકો છે એમને જનરલમાં કન્વર્ટ કરી દેવામાં આવે છે અને એના કારણે પણ એમની જે સીટો છે એ જનરલ કેટેગરીથી ભરવામાં આવે છે અને આ જે સમુદાય છે એમની સીટો ભરાતી ન હોવાને કારણે પણ એમનું પ્રતિનિધિત્વ ઓછું જોવા મળે છે. રોસ્ટર પદ્ધતિનો અમલ થતો નથી, એટલે જ્યારે પણ કોઈ પણ ભરતીની શરૂઆત થતી હોય ત્યારે એમાં જે રોસ્ટર મેન્ટેન કરવાનું હોય છે, ઘણી વખત એમાં પણ રોસ્ટર પદ્ધતિનો બરાબર અમલ ન થવાને કારણે પણ એમની ઘણી બધી સીટો ઓછી આવતી હોય છે. ત્યાર પછી આપણે સામાજિક ક્ષેત્રની આપણે વાત કરી, હવે રાજકીય ક્ષેત્રની આપણે વાત કરીએ તો રાજકીય ક્ષેત્રની અંદર પણ રાજ્યસભા હોય, લોકસભા હોય અથવા તો સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ હોય, આ તમામ સંસ્થાઓની અંદર એમને ઘણી વખત જે ટિકિટની ફાળવણી કરવામાં આવે છે એમની યોગ્યતા હોય, એ ચૂંટાઈને આવી શકે એવા હોય અને મતદારો એમને ચાહતા હોય, છતાં પણ એમને અનામત સિવાયની એક પણ ટિકિટ આપવામાં આવતી નથી. એટલે કે ઉચ્ચ જ્ઞાતિ કે પ્રભાવી જ્ઞાતિના ઇજારાશાહીને કારણે એમનું રાજકીય ક્ષેત્રે ઓછું મહત્વ જોવા મળે છે. અનામત બેઠક હોય એ જ બેઠક ઉપર દલિત સમુદાયને ટિકિટ આપવામાં આવે છે, જનરલ સમુદાયમાં એમને ટિકિટ આપવામાં આવતી નથી. ભલે પછી એ જે ઉમેદવાર હોય એ બેઠક જીતે એવો હોય, છતાં પણ એમને આપવામાં આવતી નથી. ગ્રામીણ ક્ષેત્રની આપણે વાત કરીએ કે સ્થાનિક સ્વરાજ્યની જે સંસ્થાઓ છે તેમાં પણ જો સરપંચ દલિત વર્ગની વ્યક્તિ હોય તો ત્યાં પણ એમની સાથે આભડછેટભર્યો ક્યાંક ને ક્યાંક વ્યવહાર કરવામાં આવતો હોય છે. એમને ખુરશી પર બેસવા દેવામાં નથી આવતા, જમીન પર બેસાડવામાં આવે છે, એ કોઈ પણ નિર્ણયો લઈ શકતા નથી. આવા ભેદભાવ પણ ક્યાંક ને ક્યાંક સમાજની અંદર જોવા મળતા હોય છે. સામાજિક ક્ષેત્રે આપણે વાત કરીએ તો ભારતના ઘણા બધા ગામડાઓ હજુ પણ એવા છે કે ત્યાં પણ દલિતો સાથે ક્યાંક ને ક્યાંક ભેદભાવ રાખવામાં આવતો હોય છે. એમને મંદિર પ્રવેશથી વંચિત રાખવામાં આવે છે, મંદિરોમાં પ્રવેશ આપવામાં નથી આવતો. ત્યાર પછી એમને જે પાયાની સુવિધાઓ મળવી જોઈએ એ પાયાની સુવિધાઓનો લાભ પ્રાપ્ત થતો નથી અને આ જે સમુદાય છે એ ગામડાના છેવાડા વિસ્તારમાં વસવાટ કરતો હોય છે, તેથી જાહેર સુવિધાની જે વસ્તુઓ છે એનો લાભ એમને મળતો નથી. લગ્ન જેવા પ્રસંગોની અંદર એમને વરઘોડો પણ કાઢવા દેવામાં આવતો નથી, એટલે કે એ ઘોડા પર પણ બેસી શકતા નથી, મૂછો રાખી શકતા નથી. એટલે આ રીતે આપણે જોઈએ તો ઘણી બધી રીતે એમની સાથે ભેદભાવ રાખવામાં આવતો હોય છે. વર્તમાન સમયની અંદર આપણે જોઈએ તો ગામડામાં બનતી જે સોસાયટીઓ છે અને હવે તો ઘણી વખત શહેરોમાં જે નવી બનતી સોસાયટીઓ છે એમાં દલિતોને મકાન પણ રહેવા માટે મળતા નથી. એટલે આ તમામ પ્રકારની જે સમસ્યાઓ છે એ દલિત વર્ગની સમસ્યાઓ છે અને આ સમસ્યાઓને દૂર કરવી એ ખૂબ જ જરૂરી છે.
તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે જે વાત કરીએ કે દલિત સમુદાય સાથે કેવા કેવા પ્રકારના ભેદભાવ રાખવામાં આવે છે, તેમની સમસ્યાઓ કેવા પ્રકારની છે, તેમનો દરજ્જો કેવા પ્રકારનો છે, શિક્ષણથી એમનામાં કેવા પ્રકારનું પરિવર્તન આવ્યું છે. છતાં પણ આપણે જોઈએ કે જ્યારે અસ્પૃશ્યતાનો કાયદો અમલમાં આવ્યો ત્યારથી લઈને વર્તમાન સમયમાં દલિત સમુદાય સાથે હવે ભેદભાવનું પ્રમાણ ધીમે ધીમે ક્રમશઃ ઘટતું જાય છે. પરંતુ હજુ પણ ક્યાંક ને ક્યાંક એવા વિસ્તારો છે, એવા સમુદાયો છે કે જ્યાં ભારતીય બંધારણનું પાલન કરવામાં આવતું નથી અને જે દલિત વર્ગનો જે સમુદાય છે તેમનું વધારેમાં વધારે શોષણ કરવામાં આવતું હોય છે. વિદ્યાર્થી મિત્રો, અહીં કેટલાક સ્વાધ્યાયના પ્રશ્નો આપેલા છે જે તમારે પરીક્ષાલક્ષી ઉપયોગી થશે. અહીંયા કેટલાક ઉપયોગી પુસ્તકોની યાદી પણ આપેલી છે, જે તમારે આ જે ટોપિક છે એની તમારે વધારે ઊંડાણપૂર્વક સમજૂતી મેળવી હોય તો તમે સમજૂતી મેળવી શકશો. તો આ એકમની અંદર આપણે દલિત સમુદાય વિશે વાત કરી. હવે પછી આપણે એક નવા એકમ સાથે મળીશું. આભાર.
स्वाध्यायः परमं तपः।